બધાને તો પેલા નમસ્તે આજે તમે અહીંયા કેમ કે ઉર્જાવાન જગ્યામાં આવ્યા છો અને આજની આ લીલા સામાન્ય સભામાં અમારા બધા જ જિલ્લા પંચાયતના જે સદસ્ય હતા ને એ બધા એ નક્કી કર્યું હતું કે આપણે એક બાર સામાન્ય સભા કરવી છે એટલે બધાની સાથ સહકારથી અમે આજે આ લીલા સોમનાથે સભા રાખી છે સૌ સૌનો સાથ સૌનો વિકાસ કે મધ્યમ વેપારી હોય નાનો હોય ગરીબ હોય કે બધાને સાથે રાખી અને બધાના હાથ મજબૂત થાય

ચોવીસ વર્ષ પૂરા થયા ઈ વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં અત્યારે બધા અધિકારીઓ જોઈત છે અને તપાસ પણ ચાલુ છે જે આ તપાસમાં જે આકરો આવશે ને તે બધા અમને બધા ને રિપોર્ટ આપવામાં આવશે ના આવશે એટલે ચોક્કસ આપશું ભાઈ તપાસ ચાલુ છે એનો રિપોર્ટ આવે એટલે તમને બધા ને તરત અધિકારીઓ અધિકારીઓ વાતચીત ચાલુ છે તપાસ આવશે એટલે તમને આપશું